મહેસાણા જિલ્લાના બે પોલીસ ઇન્સ્પેક્ટરોનો ગુપ્ત રિપોર્ટ પહોંચે છે ઉચ્ચ પોલીસ અમલદારો પાસે. આ ગુપ્ત રિપોર્ટમાં શું હતું, કેમ તે એકાએક સાઇડ લાઇન થયા અને શું છે મામલો અને કોણ છે આ બંને પોલીસ ઇન્સ્પેક્ટરો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, પોલીસે તેમની ઇજ્જતની ધૂળધાણી કરી અને ગુજરાતના ડીજીપી vikas sahay કહ્યું કે દરેક થાણા અમલદાર 100 કલાકમાં ગુંડાઓની યાદી કરે, તેમના વિરુદ્ધમાં ગુસ્સી ટોક, પાસા, તડીપાર સહિતની જે કાર્યવાહી થતી હોય તે પણ કરે અને સાથે સાથે આ ગુનેગારો, અસામાજિક તત્વો, ટપોરીઓ, લુખ્ખા, લફંગાઓ જો જામીન પર છૂટ્યા હોય તો તેમના જામીન પણ રદ કરવામાં આવે. આ જ પ્રક્રિયા દરેક જિલ્લા, દરેક મોટા નગરોમાં ચાલી રહી છે અને આ જ પ્રક્રિયા મહેસાણા જિલ્લામાં પણ અત્યારે ચાલી રહી છે અને તેના પેપરની કામગીરી પણ અત્યારે કાર્યરત છે. પરંતુ મહેસાણા જિલ્લામાં મહત્ત્વની જગ્યા પર રહેલા બે પોલીસ ઇન્સ્પેક્ટરો એકાએક ચર્ચામાં આવ્યા છે. આ બંને પોલીસ ઇન્સ્પેક્ટરો મહત્ત્વની જગ્યામાંથી કેમ લીવ રિઝર્વમાં ગયા? આ મામલો અત્યારે મહેસાણા જિલ્લાના પોલીસ બેડામાં સતત ચર્ચાઈ રહ્યો છે અને લોકોના મુખે પણ હવે ચડી રહ્યો છે. સૌથી પહેલાં વાત કરવી છે ઊંઝાના police inspector રોમા ધડુકની. રોમા ધડુક જે પોતે ઊંઝાના police inspector હતા તે કેમ એકાએક લીવ રિઝર્વમાં મુકાયા? આ મામલો પોલીસ બેડામાં ખૂબ ચર્ચામાં છે. જે પ્રકારે ત્યાંનું સ્થાનિક રાજકારણ છે, સ્થાનિક નેતાઓ છે, તેઓએ આ ઉચ્ચ પોલીસ અમલદારોને રોમા ધડુકની કમ્પ્લેનો કરી હતી. સ્થાનિક રાજકારણે તેના કેટલાક કારણો પણ આપ્યા હતા અને સ્થાનિક કેટલીક બાબતો પણ એવી હતી. તે મામલો મહેસાણાના પોલીસવાળા તરુણ દુગ્ગલ અને ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવના પાસે પણ પહોંચ્યો હતો અને ત્યારબાદ આ બંને પોલીસ અમલદારોના પાસે ગુપ્ત રિપોર્ટ પણ પહોંચે છે અને આ ગુપ્ત રિપોર્ટમાં મહત્ત્વની એવી કેટલીક બાબતો હતી અને ત્યારબાદ મહેસાણાના પોલીસ વડા તરુણ દુગ્ગલ રોમા ધડુકને મૂકે છે લીવ રિઝર્વમાં. ચર્ચા છે મહેસાણા એલસીબીની આ બીજા police inspector કેમ એકાએક એલસીબીમાં ઇન્ચાર્જ police inspector હતા તેમને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા? આ મામલો પણ અત્યારે ખૂબ ચર્ચાઈ રહ્યો છે, કેમ કે એલસીબી છે તે સૌથી મહત્ત્વની એજન્સી માનવામાં આવતી હોય છે. દરેક જિલ્લામાં એલસીબી અને એસઓજી તેનું કાર્યક્ષેત્ર સમગ્ર જિલ્લો રહેતો હોય છે અને આ જિલ્લામાં ચાલતી કોઈ પણ પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ, જેવી રીતે દારૂનું વહન થતું હોય, દારૂનું વેચાણ થતું હોય, મેચના સટ્ટોડિયાઓ, બુકીઓ, જુગારીઓ, વરલી મટકા ચલાવનારા ખનીજ માફિયાઓ, ઓઇલ ચોરો કે અન્ય ગેરકાયદે પ્રવૃત્તિ કરનારા લોકો જે બેરોકટોક બેખોફ ધંધો કરતા હોય છે અને સ્થાનિક પોલીસ કેટલીક વાર ત્યાં કાર્યવાહી ન કરે અથવા સ્થાનિક પોલીસને તેની માહિતી ન હોય તેવા સમયે આ એલસીબી અને એસઓજી ત્યાં દરોડા પાડતી હોય છે અને કાર્યવાહી પણ કરતી હોય છે. પરંતુ આ મહત્વની જગ્યાના રહેલા police inspector જેપી સોલંકી તે પણ કેમ એકાએક લીવ રિઝર્વમાં જતા રહ્યા તે મુદ્દો પણ અત્યારે ચર્ચાઈ રહ્યો છે. જેપી સોલંકી એલસીબીના અંદર ઇન્ચાર્જ police inspector હતા અને તેમને ઇન્ચાર્જ પદેથી હટાવવામાં આવ્યા છે અને હવે એનઆર વાઘેલા જે પોતે એસઓજીના police inspector છે તેમને અત્યારે એલસીબીનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જેપી સોલંકીનો પણ ગુપ્ત રિપોર્ટ આ સિનિયર પોલીસ અમલદારોના પાસે પહોંચ્યો હતો અને ગુપ્ત રિપોર્ટમાં એવી મહત્વની બાબતો હતી. ત્યાર પછી મહેસાણાના પોલીસ વડાએ નિર્ણય લીધો કે એલસીબીનો ચાર્જ પણ તેમના પાસેથી લઈ લેવામાં આવે છે. તે કારણસર તે લીવ રિઝર્વમાં પહેલાંથી હતા અને અત્યારે હવે તે ત્યાં જ છે. આ બંને પોલીસ ઇન્સ્પેક્ટરો એકાએક જે મહત્વની જગ્યા પર હતા અને તેમનો ગુપ્ત રિપોર્ટ પહોંચ્યો. ઊંઝામાં સ્થાનિક રાજકારણની વાત પણ આ સિનિયર પોલીસ અમલદારો પાસે પહોંચી અને ત્યારબાદ મહેસાણાના પોલીસ વડાએ આ નિર્ણય લીધો છે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. આ જિલ્લામાં પણ અત્યારે ગુંડાઓની યાદી તૈયાર થઈ રહી છે અને તે દિશામાં કાર્યવાહી થઈ રહી છે, પરંતુ હજી સુધી એવું કોઈ પણ પ્રકારનું ઠોસ કે કોઈ કાર્યવાહી હજી સુધી જે પ્રકારે ડીજીપી vikas sahay આદેશ આપ્યા છે ત્યાર પછીની દેખાઈ નથી રહી. જોઈએ હવે જે પ્રકારે પેપરો બનવાની વાત ચાલી રહી છે તો આવનારા સમયમાં આ મામલો પણ સામે આવે છે કે નથી આવતું. સાથે આ જિલ્લામાં અન્ય 1થી 2 પોલીસ ઇન્સ્પેક્ટરો પણ અત્યારે પોલીસ બેડામાં ચર્ચાઈ રહ્યા છે, કેમ કે એ બંને police inspector થાણામાં ઓછા દેખાઈ રહ્યા છે અને બહાર વધારે દેખાઈ રહ્યા છે. Navajivan News પર તમને આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરીઓ ચોક્કસ જાણવા અને જોવા મળશે. તે માટે જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.